જૂનાગઢમાં ગઈકાલે બુધવારે સવારે બનેલી ઝાંઝરડા રોડ પરની ટોરેન્ટ ગેસની બ્લાસ્ટની ઘટનાથી લોકોમાં ભારે રોષ ફેલાયો છે અને લોકોના મંતવ્ય મુજબ જૂનાગઢ મહાનગરપાલિકાના ભ્રષ્ટાચારનો ભોગ લોકો બની રહ્યા છે અને અનેક વખત આવી ઘટનાઓ ઘટે છે, તેમાં નિર્દોષ નાગરિકોએ પોતાનો જીવ ગુમાવવો પડે છે. ત્યારે આવી ઘટનાઓમાં જો કોઈ જવાબદાર હોય તેની સામે તપાસ હાથ ધરી પગલાં લેવા જોઈએ, જેથી જૂનાગઢ ન જનતાની માંગણી ઉઠી છે. તો બીજી તરફ ત્રણ નિર્દોષ નાગરિકોએ જીવ ગુમાવ્યા છે, ત્યારે બેદરકારી દાખવનાર સામે ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવે અને ઘટનાની યોગ્ય તપાસ કરી નિર્દોષ મૃતક વ્યક્તિઓને તાત્કાલિક ન્યાય અપાય તેવી માંગ લોકોમાંથી ઉઠવા પામી છે. તો બીજી તરફ આ અગ્નિકાંડની તપાસ જૂનાગઢ કલેક્ટરશ્રીએ પ્રાંત અધિકારી જૂનાગઢને સોંપી છે અને તાત્કાલિક તપાસ કરી કલેક્ટરશ્રીને રિપોર્ટ કરવા માટે જણાવ્યું છે. તો બીજી તરફ જો ઝાંઝરડા રોડ પર એક ફાયર સ્ટેશન હોત તો આજે આ ત્રણ લોકોના જીવ બચી જાત તેવી પણ ચર્ચાઓ લોકોના મુખે જોવા મળી રહી છે.
જૂનાગઢમાં ઝાંઝરડા ચોકડીની પાસે આજે સવારમાં એક આગ લાગવાનો અમને ફાયર કોલ મળેલો હતો. ખૂબ જ રિસ્પોન્સ ટાઈમ 4 મિનિટમાં અમારી ફાયરની જે ગાડીઓ છે એમણે પહોંચીને આગ કાબૂમાં લઈ લીધી હતી.
શાંતિ. ઈ નહીં, પબ્લિક ઊભી છે એની વાત કરું છું, બીજા કોઈ નથી કહેતા.
સમગ્ર બાબતે જોઈએ તો અહીંયા ટોરેન્ટ ગેસની પાઇપલાઇન છે, એમાં ખોદકામના કારણે પાઇપલાઇન ડેમેજ થતા ગેસ લીકેજ થયેલો હતો.
ભાઈ ટોપી ભાઈ સાઈડમાં બી આવો ને, આ બાજુ બી આવો.
એના કારણે અચાનક આગ લાગેલી હતી. એના કારણે કુલ અંદાજિત 6 જેટલા લોકો છે એ દાઝેલા હતા. એમાં સિવિલ હોસ્પિટલમાં તમામને સારવાર માટે ખસેડવામાં આવેલા હતા. 2 વ્યક્તિઓ પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એમાંથી બાકીના બધા સ્ટેબલ છે. 3 લોકોના અમને સિવિલમાંથી જે માહિતી મળી એ પ્રમાણે મૃત્યુ થયેલા છે. આ બધી બાબતે માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર બાબતે મોનિટરિંગ થઈ રહ્યું છે. આ બાબતે જે ભોગ બનેલા છે એમને રાજ્ય સરકાર ધારાધોરણ મુજબની સહાય મળતી હોય છે, તો એ પ્રમાણે સહાય માટે પણ સત્વરે દરખાસ્ત કરી દેવામાં આવશે અને તાત્કાલિક સહાય મળે એવા પ્રયાસો પણ કરવામાં આવશે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.